મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે રૂપિયા ત્રણસો દસ પોઈન્ટ પાંચ કરોડના ત્રીસ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. તેમજ અલંગમાં શિપ રિસાયકલિંગ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા મુખ્યમંત્રીનું અભિવાદન કરાયું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ભાવનગર જિલ્લાની મુલાકાતે છે, જેમાં ભાવનગર શહેરના શ્રી ઝેવરચંદ મેઘાણી ઓડિટોરિયમ ખાતેથી ગુજરાત હાઉસિંગ બોર્ડના તરસમિયા શેત્રુંજય રેસાઇડિંગ્સના એક હજાર ચારસો બોતેર આવાસોના લોકાર્પણ તથા ડ્રો તેમજ વર્તમાન નગર આદર્શ નગર ખાતેના ચારસો વીસ રીડેવલપમેન્ટ થયેલું આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ ઉપરાંત અલંગ ખાતે શિપ રિસાયકલિંગ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા મુખ્યમંત્રીનું અભિવાદન અને સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કેન્દ્રીય અન્ન અને નાગરિક પુરવઠા રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્યો જીતુભાઈ વાઘાણી, સેજલબેન પાંડ્યા, ગૌતમભાઈ ચૌહાણ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
વિકાસની રાજનીતિ અને વિકાસની રાજનીતિનો પાયો માનનીય નરેન્દ્રભાઈ નાખ્યો. બાકી આપણે બધાએ ઘણા બધા ઇલેક્શનો જોયા છે, ઘણા બધા કામો જોયા છે, પણ ક્યાંય કામની વાત, કામની હરીફાઈ, કામની ક્વોલિટી એ બધી વાતો બહુ ઓછી થતી. ને અત્યારે આપણે વિકાસ ઉપર જ કે ભાઈ શહેરમાં રહેતા હોય, ગ્રામ્ય જીવન જીવતા હોય તો પણ પાયાની સુવિધા દરેક જણને મળી રહે એના માટેનો હર હંમેશ પ્રયત્ન કર્યો છે. વિકસિત ભારત અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત, અને આપણે વિકસિત ગુજરાતનો પણ બે હજાર સુડતાલીસ સુધીનો રોડ મેપ ગુજરાતે તૈયાર સૌથી પહેલો આખા દેશમાં તૈયાર કરી દીધો છે. અને એનાય બે મુખ્ય જે પિલર્સ આપણે લીધા છે, તો લિવિંગ વેલ, અર્નિંગ વેલ, એટલે ખૂબ સારી રીતે આપણે રહેવું છે અને ખૂબ સારી રીતે આપણે કમાવવું છે. આ બંને મેઇન પાયા છે આપણા, અને એની ઉપર આપણે આગળ વધીશું. અને જે માનનીય નરેન્દ્રભાઈએ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે, એમાં સૌથી મોટી લીડ ગુજરાત લેશે અને એમાં આપ સૌનો સાથ અને સહકાર મળવાનો છે. કોર્પોરેશનનું કામ હોય, કોર્પોરેશનની વાત હોય, એક સૌથી ભાવનગરને મોટો ફાયદો હવે ધોલેરાનો મળવાનો છે.
આપણને સૌને જેને અત્યારે બધાના લગભગ જે પણ અહીંયા આવ્યા હશે એની પાસે કોઈની પાસે મોબાઈલ નહીં હોય એવું તો નહીં બન્યું હોય. કોઈની પાસે મોબાઈલ નથી એવું છે? બધા પાસે છે. હવે આપણને એક ટાઈમ કદાચ ખાવાનું વધતું ઓછું મળે ચાલે, પણ મોબાઈલ તો જોઈશે. અને ભૂલથી જો બધાને કીધું હોય કે મોબાઈલ બહાર મૂકીને આવો, તો અંદર આવીને બેઠા હોય, પણ આપણને એમ લાગે કે આપણું હાર્ટ બહાર પડ્યું છે. એટલી બધી આપણને એમ થાય કે મોબાઈલ વગર તો જાણે બે મિનિટમાં પહેલા કંઈક ભૂલી જતા હતા, પણ આ મોબાઈલ આવ્યો પછી તમે કોઈ વસ્તુ તમારી સેન્સિટિવ વધી ગઈ છે કે ભાઈ તમે કોઈ વસ્તુ ભૂલી નહીં જાઓ જલ્દી, કારણ કે મોબાઈલ તરત યાદ આવે. ક્યાંય બી ભૂલવાનો પ્રોબ્લેમ આવે તો બીજી વસ્તુ ભૂલાય, પણ મોબાઈલ નહીં ભૂલી જાય. તરત પાછું બે જ મિનિટ, ત્રીજી મિનિટ પર યાદ આવી જાય મોબાઈલમાં થઈ ગયું. એટલે જે એની અંદર જે ચિપ્સ વપરાય છે અત્યારે સેમિકન્ડક્ટર, અને સેમિકન્ડક્ટર માટે ભારત દેશે અત્યાર સુધી ખૂબ બધા પ્રયત્નો કર્યા કે સેમિકન્ડક્ટર ચિપ્સ બનાવવા માટેનું ઇન્ડસ્ટ્રીઝ આપણા ભારત દેશમાં આવે. દરેક વડાપ્રધાનોએ એનો પ્રયત્ન કર્યો છે. નરેન્દ્રભાઈનું હોય અને નરેન્દ્રભાઈએ સૌથી પહેલી ચિપ્સ બનાવવાની શરૂઆત આપણે સાણંદમાં, ગુજરાતમાં શરૂઆત થઈ ગઈ છે અને ટાટા કંપનીએ ધોલેરામાં શરૂઆત કરી દીધી છે. એનું ખાતમુહૂર્ત થઈ ગયું છે. એટલે ધોલેરામાં આખું સેમી કંડક્ટરનું ઝોન આખું બનશે, આખી ઇન્ડસ્ટ્રીઝ બધી ત્યાં જ આવશે. એટલે એનો લાભ સૌથી વધારે કોઈને જો મળવાનો હોય તો એ ભાવનગર શહેરને કે ભાવનગરની આજુબાજુ રહેતા લોકોને મળે. એટલે તમારે બધાને તો હવે જેટલું તમે ફેસિલિટી ભાવનગરમાં વધારો, એક તમારે ત્યાં સીએનજી ટર્મિનલ બની ગયું છે અને સીએનજી ટર્મિનલનું પણ ખાતમુહૂર્ત કર્યું છે. હવે એ લોકો આગળ કામ કરવા માટે એકાદ વસ્તુ કંઈક ગવર્મેન્ટની એમને બાકી છે, મળી જશે. એટલે લગભગ આ પંદર દાડા મહિનાની વાત છે કે એ પણ આખો પ્રોજેક્ટ શરૂ થઈ જવાનો. ત્યાં મકાનોની વાત થતી હતી, મકાનો બનાયા તો મેં કીધું કે ભાઈ સ્ટેજ ઉપર આવીને સ્ટેજ ઉપર તો પૂછતા હોઈએ એટલે કે બધા સારું બોલે ને, અહીંયા અમારી જોડે બેઠા હોય તો કોણ ખરાબ બોલે કે ના સારું થયું છે કે નથી. પણ બેન કહે છે કે ના ના ખરેખર સારું થયું છે ને હું જોઈ આવ્યો છું. બરોબર છે, સાચી વાત છે, બરોબર છે. હા ચાલો તાર. એટલે ક્વોલિટી અને ક્વોલિટી ઉપર ધ્યાન રાખીને આપણે બધાએ આગળ વધવું.